માં આપણે રોક્યા છે તમે વિચાર કરો કે બેસરાજી નું વાહન કૂકડો કુકડા માથે બેસરાજી ને બેહાડી કુકડો બાયડીનો ભાર ઉપાડી હગે ખરો કુકડાની ઊંચાઈ કેટલી કુકડા નું વજન કેટલો એને માથે બાય ગોઠણ ઉગીએ નો ઈ શરીર આવે એને માથે બાય બેડીને તાંગા જમીએ નો ઢરડાય કોઈએ વિચાર્યું નથી બિચારીને મહાકાળીને એવી ઊંધી ચિતરી છે હાથ નું કટ ની લાગરી ની માળા તો આપણે એમ કે માની માખ્યું ન આવતી હોય માખ્યું એવું માને કે મહાકાળી પાસે તો જ્યાં હાડો હોય ને એના બાપ નું રાજ તો જ્યાં હાથ ની હાથની ગાગરી ની માળા હોય માખ્યું નો પાર હોય ને એ કહે કે આપણી આવે તો માતાજી હારી લાગે કોઈએ વિચાર કર્યો નથી ચાર ચાર પાંચ પાંચ હાથના લૂરખ આ બેય બાજુ આપણે બે હાથ છે તો જ આ હુવામાં હાથ ધારવવો પડે તો ચાર પાંચ હાથ આ બાજુ ચાર પાંચ આ બાજુ હોય તો એ પડખું કેમ ફરે એ હુય કેમ કોઈ વિચાર્યું નથી અને તેમ તે માને જેબ અમ લાઠોક્યા બે ત્રણ વર્ષ થાય તો માતાજી બીજી આવે અટણ અટણા આવડી બીજી દશા બેઠી છે દશા એની પહેલા સંતોષી માં બેઠી હતી એના પહેલા શીતળા માં હતી એક પછી એક માતાજી બદલતી જાય શીતળા માતા જ્યારે નીકળે ઘરમાં છતે ધણીએ બાયું ધોળા લુગડા પહેરે પેશાબ નું ઠીબડું ઉમરામાં મૂકે આંકડા લીમડાના તોરણ બાંધે પેશાબના ના ઠીબડામાં અંગોઠો બોલી થી પછી ઘરમાં દવાય અમારે ઘેરે માતાજી પધાર્યા બિચારીઓ આપડી માયું હે મારી માં કાળાવડી મારા દીકરાને કઈ વાંધો ન આવે મારી હું ખાડાનો હાર નાખે ડોકમાં હળદથી હગડી માથે ઉપાડીને તારી માનતા લઈને આવે બાપુ મારા છોકરાને કઈ ન થાય એ ઉપરાંત હાથ હળ્યું ગુન્યું ખાય દીકરા હારું આ માતાજી આ આપણી કુળ દેવીએ આવું કર્યું આપણે વિચાર કરો સાતીમાં ઢીકા મારો કે આ આપણા હારું તેને ગુની હળ્યું ખાધી ને કોઈ દી વાર તહેવાર ફીગે લાગ્યા છે આપણે અને જેને ઠાઠા તોડી નાખ્યા ન્યા અગરબત્તીઓ ની ના ફોટા ઘરમાં ગાયલા હોય અરે તમારી માના ચરણ પૂજો પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ માત પિતા ગુરુ આપણા બોલ્યું તો તમારા ઠાઠા તોડી નાખ્યા આ તો દુવાદીઓ આંબેડકરના કાયદાને તે કોઈ હળવળતું નથી નગર અટાણે ઠાઠા તોડી નાખે જે જનેતાએ આપણને જન્મ આપ્યો છે જે જનેતાએ એ આપણા માટે બાધા આખડીઓ રાખી છે લીલે હું કે હું ઉડાવ્યા ઈ જનેતાને ને પગે લાગવું તો ન્યાર્યું પણ ગાયટલું ગાયું ખોરાવી છે જો એલો ગધેડી નો હાઈલો જાય દારૂડિયો ઓલો ગધેડીનો સુગારી જો રહ્યો ઓલો ગધેડીનો નો ખોટો છે એ ધ્યાન રાખજો જેનું લે એનું દેતો નથી આ ઝણનારી જે ગધેડી ખવડાવે એમાં એમાં ભોફીંડામાં હોય હું હક ની ગળ્યું હામાં મળે તો એ અફોકન થાય અને જો આવી દશામાં જીવતા હોય તો હવે મારા ગુરુજીને પૂછો રૂડા જ્ઞાન બતાવે તમને કેવી રીતે જીવવું એ શીખાડે મારા ગુરુજીને પૂછો રૂડા જ્ઞાન બતાવે હીરલા મેલીન પથરાને કોણ સેવે અનુભવ સિદ્ધ સંતોના જે વચનો છે હીરા જેવા ઈ મૂકીના જગતના પાણા જેવા શબ્દો ઈ ઉપર ભીના ભીતર કોરા જે તમારા વખાણ કરે છે જે આવો દુનિયામાં જ્યાં તમે જાવ ત્યાં બધા તમને બે પાપ હવાના ભરશે કોઈ તમને એમ નહીં કે તું ભૂંડો છો તું નથી હારો તું દારૂડીયો છો તું જુગારી છો તું વ્યવહારનો ખોટો તારો ભરોસો ને એવું કોઈ નહીં કે જે આવે એ હવા ભરશે ગોળ્યો મોરલી થાય ને ફૂટી જાય આપણા બાપનું શું જાય ત્યારે સદગુરુ તો હવા કાઢી નાખે ના કે જિંદગી હસલા મેલિન બગલા ને કોણ સેવે જેના ભીતર માં દશા છે એવાનો સંગ કરવાનું કીધું છે આ ડાયરેક્ટ જો ઇલેક્ટ્રિક પાવર છે પણ કયા ઇલેક્ટ્રિક ન હોય હવે એવા પાસા નીકળ્યા છે સાધન કે કલાક બે કલાક અજવાળું આપે એવી બચ્યો એમ જ્યાં લગી ગુરુ મહારાજ છે ત્યાં લગી ડાયરેક્ટ પ્રકાશ પણ આપણા ગુરુ ભાઈઓની બેટરી ચાર્જિંગ કરેલી હોય ને ગુરુ ન હોય થી એનો સત્સંગ કરવી આવા સુગરા મેલી નુગરાને કોણ સેવે નુગરા તો નક્કી નરકે લઈ જાય મારા ગુરુજી ને પૂછો રૂડા જ્ઞાન બતાવે